નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat First માં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે ખૂબ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા કરવી છે અને એ મુદ્દો છે, અત્યાર સુધી આપણે સૌ કોઈએ સાંભળ્યું કે ગરીબોના અનાજને ચાઉ કરી જાય છે, ગરીબોના અનાજમાં ભેળસેળ કરી દેવામાં આવે છે, બાળકો સુધી જે અનાજ પહોંચાડવામાં આવે છે એ ક્યાંક સગે વગે થઈ જાય છે અને ગરીબોનો જે હક છે એ છીનવી લેવામાં આવે છે. પરંતુ અત્યારે એનાથી પણ વધારે શરમજનક વાત એક સામે આવી છે અને એ જ મુદ્દા પર ચર્ચા કરવી છે કે ગરીબોના ભાગનું અનાજ એ તો નથી છોડતા, એ તો વારંવાર ખબરો સામે આવી છે, અમે લોકોની સામે પ્રસ્તુત પણ કરી છે, અધિકારીઓને અમે પૂછ્યું પણ છે એના વિશે. વધુ એક શરમજનક વાત સામે આવી છે અને આ શરમજનક વાત એ સામે આવી છે કે આ વખતે તમે મૃતક વ્યક્તિઓને પણ નથી છોડ્યા. જી હા, મૃતક વ્યક્તિ, જે વ્યક્તિઓ મૃત્યુ પામી ગયા છે બે બે ત્રણ ત્રણ વર્ષથી અને ઘણા વર્ષોથી એમની ફિંગરપ્રિન્ટ યુઝ કરવામાં આવે છે. આ તો ઠીક છે, એક આખું સોફ્ટવેર બનાવી દેવામાં આવ્યું છે કે જે સોફ્ટવેરના ભાગથી આખું એક કૌભાંડ ચાલતું હતું અને કૌભાંડ આટલા વર્ષો સુધી ચાલ્યું, કોઈને કાનો કાન ખબર પણ ન પડી. પંચમહાલનો એક એવો કિસ્સો સામે આવ્યો છે કે આ સોફ્ટવેરનો ઉપયોગ કરી અને ગરીબોના હકનું જે અનાજ છીનવતા હતા, સાથે સાથે મૃતક વ્યક્તિઓ છે એમના હકનું પણ અનાજ છીનવી લેતા હતા. આ એક દાખલો બહાર આવ્યો છે, પરંતુ રાજ્યમાં આવા કેટલા દાખલાઓ હશે, રાજ્યમાં આવા કેટલા સોફ્ટવેર અપડેટ કરવામાં આવ્યા હશે કે જેના કારણે, જેની મદદથી તમે ગરીબોનું અને એ મૃતક વ્યક્તિઓનું તમે અનાજ છીનવી લો છો. કેટલી શરમજનક વાત છે. તંત્ર પર પણ સવાલ ઉઠી રહ્યા છે કે ચલો એફઆઈઆર દાખલ થઈ ગઈ, કાર્યવાહી શરૂ થઈ ગઈ, બધી જ વસ્તુ બરાબર છે, પણ સૌથી મોટો સવાલ એ છે કે આટલું મોટું કૌભાંડ ચાલતું હતું, તમારી આંખો આંખ તમને કાનો કાન ખબર પણ ના પડી. અને એ જ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે સીધું અને સટમાં. તો આજ સુધી આપણે સાંભળતા આવ્યા છીએ કે ગરીબોના ભાગનું અનાજ પણ નથી છોડતા અધિકારીઓ, તેમાં કાળાબજારી કરવામાં આવે છે, બહારથી સગેવગે કરી દેવામાં આવે છે. વધુ એક ઘટસ્ફોટ, બનાવટી સોફ્ટવેરના આધારે અનાજ ચાઉ કરી જવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. ગોધરાના તીરગરવાસમાં ઘી નવયુગ સહકારી મંડળીમાં આ કૌભાંડ આચરવામાં આવતું હતું. એક સોફ્ટવેરના આધારે એ અનાજને ચાઉ કરી જવામાં આવતું હતું. હજી એક બાદ એક ચોંકાવનારી માહિતીઓ સામે આવશે. સસ્તા અનાજની દુકાનના સંચાલકે અને સ્ટાફે આ કૌભાંડ આચર્યું છે. શરમ નેવે મૂકી દીધી છે, પ્રામાણિકતાને નેવે મૂકી દીધી છે અને ત્યારબાદ તેમણે આ કૌભાંડ આચર્યું. કારણ કે ગરીબ વ્યક્તિ તમારા આંગણે આવે છે, ગરીબ વ્યક્તિને તમારી પાસે હાથ ફેલાવવો પડે છે. જો કે કોઈને ન ગમતું હોય કોઈની પાસે હાથ ફેલાવવાનો, પણ એની મજબૂરી ત્યાં લઈને આવતી હોય છે.
બનાવટી સોફ્ટવેરમાં રેશન કાર્ડ ધારકોના વિગતોને સંગ્રહ કરાઈ ઓગણત્રીસ રેશન કાર્ડ ધારકોના નામે છેલ્લા ત્રણ વર્ષથી અનાજ ઉપાડવામાં આવતું હતું. મૃતક વ્યક્તિઓના રેશન કાર્ડની ફિંગરપ્રિન્ટ સેવ કરી આ અનાજ ઉપાડવામાં આવ્યું છે. શરમજનક વાત છે, મૃતક વ્યક્તિઓને પણ નથી છોડ્યા, એમને એમની મૃત્યુની વાત પર પણ તમે રોટલા શેકી લીધા છે. જિલ્લા પુરવઠા અધિકારીની તપાસમાં કૌભાંડ આ સમગ્ર બહાર આવ્યું છે, જેમાં બેતાલીસ હજાર આઠસો ને અઠ્ઠાણું અનાજનો રૂપિયાનો જથ્થો સગેવગે કર્યો હોવાની વાત ખુલી છે. સસ્તા અનાજની દુકાનના સંચાલક યુનુસ ભટુક સહિત ચારની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સવાલો અનેક ઉઠી રહ્યા છે, સવાલ તંત્ર પણ પર ઉઠી રહ્યો છે કે અનાજ પર આજે આખું ગોલમાલ થઈ રહ્યું હતું, તમે નજર કેમ ન પડી, તમારી તમારું ધ્યાન કેમ ન ગયું? એક આખું સોફ્ટવેર રચી દેવામાં આવે છે અને સોફ્ટવેરની તમને ખબર જ નથી પડતી. રાજ્યમાં આવા કેટલાય સોફ્ટવેર તો કામ કરતા હશે.
સર્વેની અંદર અમોને ઓગણત્રીસ જેટલા કાર્ડ ધારકો એવા મળી આવેલ છે કે જેઓએ છેલ્લા બેથી ત્રણ વર્ષથી બિલકુલ અનાજ ઉપાડેલ નથી કે તેમની કોઈ ફિંગરપ્રિન્ટ કે અંગૂઠો મારેલ નથી, તેમ છતાં તેઓના નામે આ અનાજ ઉપડી ગયેલ છે. આ અઠ્યાવીસ રેશન કાર્ડ ધારકો પૈકી ચાર રેશન કાર્ડ ધારકો એવા છે કે જેઓ મૃત્યુ પામેલ છે અને એક રેશન કાર્ડ ધારક સાત વર્ષની બેબી છે, છતાં તેના નામે અને તેઓની ફિંગરનો ઉપયોગ થઈ અને આ અનાજ ઉપડેલ છે. આમ આ આ જે દુકાન જે ગ્રાહક મંડળી છે એના શોપ મેનેજર યુનુસ પટુક, ઓપરેટર સોહેલ સુલેમાન, તોલાટ સાજિદ પઠાણ અને મંડળીના પ્રમુખ સદાન હુસેન ઇસ્માઇલ, આ ચારે ભેગા મળી એકબીજાના મેળાપીપણાથી આ કૃત્ય કરેલ છે.
સરકાર દ્વારા અમારા આ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન આવેલી છે, ત્યાં અમારું રાશન કાર્ડ ચાલુ છે. આજથી ત્રણ વર્ષથી અમને કોઈ રાશન કાર્ડ મળ્યું નથી. મારી દાદીનું નામ છે જન્નત બીબી અહેમદ ખાન પઠાણ. એમને જે જે કાગળિયા માંગ્યા બધા કાગળિયા અમે રજૂ કર્યા. આધાર કાર્ડ, રાશન કાર્ડ જે બી માંગ્યા અમે એમને આપ્યા હતા. આઠથી દસ ધક્કા અમે ખાધા, પણ હજી લગીને ચાલુ થયું નથી. કે આ દુકાન સામે એવી કાર્યવાહી કરવી છે કે આ દુકાન સીલ કરી દો ને આગળ એની જગ્યાએ કોઈ બીજો સારો માણસ આવે ને અનાજ બધાને ગરીબોને મળે અમારા એરિયામાં, એવું અમે ઈચ્છીએ છીએ.
મારા દાદી ના મળ્યા બે મહિના થાય છે, પણ મારા દાદીનું અનાજ મળે છે, પણ કોક ઉપાડીને લઈ જાય છે અનાજ. ને મેં મારા મમ્મી જ રહીએ છીએ ઘરમાં, છતાંય અમને અનાજ મળતું નથી.
અમારા નામ પર બીજું કોઈક અનાજ ઉપાડી લઈ જાય છે અને અમને બે ત્રણ વર્ષથી મળતું નહીં અનાજ. અંગૂઠા તો એક બી ફેરામાં હજુ મેં મેલ્યો નહીં ને મારા હાહરા નામ પર બીજું કોઈક અનાજ ઉપાડી લઈ જાય છે. મારા હાહરા ખાસા વર્ષથી ગુજરી ગયેલા છે.
ઇલેક્ટ્રોનિક ખોટા રેકર્ડ બનાવી તેને સાચા તરીકે ઉપયોગ કરી અને રેશન કાર્ડ ધારકો સાથે છેતરપિંડી કરી ગુનાહિત પ્રવૃત્તિ આચરી તેમજ મરણ ગયેલ વ્યક્તિઓ તથા અન્ય વ્યક્તિઓના ફિંગરપ્રિન્ટોને લેપટોપ અને મોબાઈલમાં સંગ્રહ કરી ગેરકાયદેસર ઉપયોગ કરી ગરીબ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજને જથ્થાથી વંચિત રાખીને તેઓના હકનું અનાજ બારોબાર અનધિકૃત દુકાનમાં ગેરકાયદેસર રીતે જમાખોરી કરી અને અંગત લાભ સારું અનાજનો કુલ જથ્થો રૂપિયા બેતાલીસ હજાર આઠસો ને અઠ્ઠાણુંનો સગે વગે કરી ગંભીર પ્રકારનો ગુનો કરેલ હોય, જે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે મામલતદાર શ્રી ગોધરા શહેર હર્ષદભાઈ વલ્લભભાઈ ભોઈ નાઓએ ગુનો દાખલ કરાવેલો છે, જેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમ મુજબની પોલીસની તપાસ હાલ ચાલુ છે.
ગરીબોના હકનું અનાજ લઈ લેવામાં આવે છે. બાળકોની વાતો પણ સાંભળી અને કહેવામાં આવી રહ્યું છે કે અમને કેટલાય વર્ષોથી અનાજ નથી મળતું. અમુક જગ્યાએ એવી વાતો સામે આવે છે કે મૃતક છે અને તેમના નામ પર અનાજ જાય છે, નથી મળતું. કઈ હદ સુધીની તમે નિમ્ન કક્ષાને પાર કરશો? થોડીક તો શરમ કરી લો, કારણ કે જે નિમ્ન કક્ષા તમે પાર કરી રહ્યા છો એ ગરીબ જ્યાં ત્યાં આવે છે, કોઈને જ શોખ નથી થતો તમારી સામે હાથ લંબાવવાનો, પરંતુ એ ગરીબની મજબૂરી છે અને એટલે તમારી દુકાન પર આવી અને આ સસ્તું અનાજ લે છે, પરંતુ તમે એમાં પણ કાળો કારોબાર કરી નાખો છો, એમના હકનું અનાજ પણ તમે ચાઉ કરી જાઓ છો, ગોલમાલ નકરા ચક્ર ચલાવ્યા રાખો છો. એટલે તમને શું લાગે છે કે દુનિયાની બધી સમજ તમને જ છે, બીજા કોઈને ખબર જ નહીં પડતી હોય? ગરીબોના હકનું અનાજ લો છો, આજે નહીં તો કાલે એનો જવાબ ચૂકવવો જ પડશે તમારે. એ જે કર્યું છે એ કર્મનું ફળ તમારે ભોગવવું જ પડશે. આ બધી જ વાતો શરમજનક વાત છે, કારણ કે વારંવાર અમે આ મુદ્દો ઉઠાવતા આવ્યા છે. ગરીબોના હકને ચાવ કરી જવું આ વાત તો સીમિત છે, ચલો એ સમજી ગયા કે તમે તમારી નિમ્ન કક્ષામાંથી ઉપર નથી આવવાના, પાર નથી આવવાના, પરંતુ વધુ એક જે મૃતક છે તેમના નામ પર તમે આવી રીતે કાળો કારોબાર ચલાવી રહ્યા છો અને સવાલ અનેક ઉઠી રહ્યા છે. Gujarat First સવાલ પર ઉઠાવી રહ્યું છે કે ગરીબોના હકનું જે અનાજ છે એ અનાજ પણ કોણ ગોલમાલ કરી રહ્યું છે અને આખું જે ગોલમાલ ચાલી રહ્યું છે એને લઈને અનેક સવાલો પણ ઉઠ્યા છે. તો અત્યાર સુધીમાં આવો કેટલો અનાજનો જથ્થો ઉપાડી લેવામાં આવ્યો છે એ પણ સૌથી મોટો સવાલ છે. શું સરકારી અનાજને બારોબાર વેચાણ થઈ રહ્યું છે? વેચાણ તમારો નફો, પરંતુ લોકોની હાલત તો જુઓ એ પાછળ થતી. શું જવાબદાર સરકારી અનાજનું જે બારોબાર વેચાણ થાય છે એ જવાબદારોની સામે પગલાં લેવાશે કે પછી એ જવાબદારોનો ઢાંક પીછોડો કરવામાં આવશે? આ પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે પકડાઈ જાય છે પરંતુ ઢાંક પીછોડા કરવામાં આવે છે અને ક્યાં સુધી આવા લોકો ગરીબોનો કોળિયો છીનવતા રહેશે? થોડીક તો શરમ કરો, કારણ કે ગરીબોના કોળિયા તમે છીનવી રહ્યા છો. પૈસાની લાલચમાં તમે ક્યાં સુધી ગરીબોના હકને છીનવતા રહેશો? ગરીબોના હક એમના સુધી પહોંચતા બહુ વાર લાગે છે અને એને પણ તમે છીનવી લેશો, શરમજનક વાત છે. આવા દુકાનદારોના જે લાયસન્સ છે કાયમ માટે રદ ક્યારે થશે આ પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે તમે ખોટું કરી રહ્યા છો તો એની સામે પગલાં લેવાવા જોઈએ દાખલારૂપ. માત્ર ફરિયાદ બંધ કરી અને હવે કડક પગલાં તમે ક્યારે લેશો? કારણ કે ફરિયાદ દાખલ કરી દો છો, કાર્યવાહી કરવામાં આવશે, આ બધી મોટી મોટી અને સુફિયાણી વાતો તો કરવામાં આવે જ છે, પરંતુ આ સુફિયાણી વાતોની વચ્ચે તમારા દ્વારા પગલાં ક્યારે લેવામાં આવશે એ પણ એક સૌથી મોટી અને મહત્વની વાત છે, કારણ કે કડક પગલાં લેવા ખૂબ વધારે આવશ્યક છે. અલગ અલગ વાતો જોઈ જે પ્રકારે આ એક કૌભાંડ સામે આવ્યું છે ત્યારે ફરી એકવાર સવાલ પૂછવો છે તંત્રને કે આ તો વાત એક સામે આવી, એક જગ્યાની, ગોધરાની એક જગ્યાની વાત સામે આવી છે, પરંતુ રાજ્યમાં આવી કેટલી જગ્યા હશે કે જ્યાં કદાચ આ બધી વસ્તુ સામે પણ નથી આવી. એક પ્રયત્ન કરવામાં આવે છે કે ગરીબો સુધી એ હક પહોંચાડવામાં આવે, ગરીબો ગરીબ ન થાય, વધુ ને વધુ એને લઈને પ્રયત્ન સતત હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ ત્યાં પણ તમે તમારો હક જમાવીને બેઠા છો, ત્યાં પણ એક ખુરશી લાખીને બેઠા છો, એટલે કેટલી હદની આ ખરાબ વાત કહેવાય. એકવાર તમારા અસ્તિત્વ પર એ એ ઝાંકીને જોઈ લેજો. પૈસાની લાલચમાં તમે ક્યાં સુધી ગરીબોના હકને છીનવતા રહેશો? કારણ કે એક વારનું આ નથી, વારંવારનું આવું છે. અંતરિયાળ વિસ્તાર કે ગમે ત્યાં જે સસ્તા અનાજની દુકાનો છે, દુકાનોમાં આ પ્રકારની વારંવાર વાતો સામે આવતી હોય છે કે સસ્તા અનાજના દુકાને દુકાનદારકે અને સંચાલકે આ પ્રકારનું કૌભાંડ આચર્યું છે. હવે ક્યારેક સંચાલકના દુકાનદાર દ્વારા એ પ્રકારનું કામ કરવામાં આવે છે કે એ અનાજમાં ભેળસેળ કરીને આપી દેવામાં આવે છે, જે સારું અનાજ આવે છે બાર બારોબાર તમે સગે વગે કરી દો છો અને જે ખરાબ અનાજ છે એ ખરાબ અનાજને તમે ગરીબો સુધી પહોંચાડો છો. ગરીબો પણ માણસ છે, એને પણ કાંકરાવાળું અને જેવું તેવું ભોજન ન આપો. ત્યાં પણ કંઈક વાત થાય છે. સસ્તા અનાજના દુકાનના સંચાલક અને સ્ટાફે આજે કૌભાંડ આચર્યું છે, કૌભાંડ બહાર આવ્યું છે. એક બનાવટી સોફ્ટવેર બનાવવામાં આવ્યું અને રેશન કાર્ડ ધારકોને જેમાં વિગતો સંગ્રહ કરવામાં આવી. ઓગણત્રીસ રેશન કાર્ડ ધારકોના નામે છેલ્લા ત્રણ વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું અને ત્રણ વર્ષથી આ અનાજ ઉપાડવામાં આવ્યું. મૃતક વ્યક્તિઓના રેશન કાર્ડની ફિંગરપ્રિન્ટ સેવ કરી અનાજને ઉપાડવામાં આવ્યું અને જિલ્લા પુરવઠા અધિકારીની તપાસમાં આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. પુરવઠા અધિકારી કે જે કામે નીકળ્યા છે તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હશે અને ત્યારબાદ આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. અને આ જ મુદ્દે વધુ વાત કરવી છે, આપણી સાથે કલેક્ટર જોડાઈ ચુક્યા છે આશીષ કુમાર સર, સ્વાગત છે આપનું Gujarat First માં. સર, મહત્વનો પ્રશ્ન આપને એ થઈ રહ્યો છે ને એ પ્રશ્ન પૂછવો છે આપને કે આજે કૌભાંડ બહાર આવ્યું છે એમાં ગરીબોને નથી છોડવામાં આવતા, આ પ્રકારની વારંવાર ખબરો તો સામે આવતી હોય છે, પરંતુ હવે તો એક બહુ શરમજનક વાત સામે આવી ગઈ છે, મૃતકોના નામ પર અનાજ સગે વગે કરવામાં આવતું હતું.
હમ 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 જી, પુરવઠાની બાબતમાં હું આપને કહું, આપણે ખૂબ જ ગંભીરતાપૂર્વક આ વિષયને લઈ રહ્યા છીએ અને આ કિસ્સો પણ એટલા માટે ધ્યાને આવ્યું કારણ કે આપણે સો ટકા રેશન કાર્ડ ધારકોનું ક્રોસ વેરિફિકેશન સ્થળ ઉપર કરાવડાવ્યું હતું. એ પૈકી અમુક કિસ્સાઓ એવા ધ્યાને આવ્યું કે દુકાનદાર જે છે એ ખોટી રીતે અને ટેકનોલોજીનો પણ દુરુપયોગ કરીને જે લોકો અનાજ લેવા આવતા ન હતા, અમુક લોકો જે સ્થાનાંતરિત થઈ ગયા હતા કે અમુક લોકો એવા પણ છે જે મરણ પામ્યા છે, એનું પણ બાયોમેટ્રિક્સનો ખોટી રીતે ઉપયોગ કરીને અનાજ ઉપાડી લેતો હતો. એટલે જ્યારે સો ટકા વેરિફિકેશન કર્યું, આ બધી વિગતો બહાર આવી, પછી એની તપાસ કરાવડાવી છે અને આ જે દુકાનદાર છે એના વિરુદ્ધમાં આધાર એક્ટ અને જે સાયબરનું જે IT act છે અને જે પુરવઠાના જે એસેન્શિયલ કમોડિટીઝના જે જોગવાઈઓ છે એના હેઠળ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
બિલકુલ સર, સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આવા તત્વો તો વારંવાર સામે આવતા જ હોય છે, ક્યાંક તેઓ ખરાબ અનાજ ગરીબો સુધી પહોંચાડી દે છે અને માત્ર નફાની લાલચમાં આ બધું કૌભાંડ આચરે છે, પરંતુ અહીંયા તો એક આખું સોફ્ટવેર બનાવી દેવામાં આવ્યું હતું, એ જાણ કઈ રીતે થઈ?
એમાં આપણે ઓર ફર્ધર કઈ રીતે એ એપ્લિકેશન જે છે બનાવવામાં આવી, કોને બનાવી, કઈ રીતે એ ડેટા એના સુધી પહોંચ્યો અને કઈ રીતે એ જે દુકાનદાર છે એનો ઉપયોગ કરતો હતો, એમાં વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી છે અને પોલીસ તપાસમાં પણ એ વિષયને ખૂબ જ ડિટેલમાં ચકાસવામાં આવશે. હાલ આ ચારો ચાર લોકો જે છે એના વિરુદ્ધમાં કાનૂનની જે અલગ અલગ ધારાઓ છે એમાં કેસ દાખલ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે બાકીના જે દુકાનો છે એમાં પણ આપણે ખૂબ જ ગંભીરતાપૂર્વક આ વિષયને લઈ રહ્યા છીએ અને જે hundred percent cross verification ration card ધારકોનું છે એ પણ અલગ અલગ વિસ્તારોમાં ચાલે છે.
સર, જે આજે ગરીબોના હકનું અનાજ લેવામાં આવતું હતું, હમણાં એમના વાતો સાંભળી, આ વાતો સાંભળીને ખરેખર દયા આવી જાય છે, કારણ કે ગરીબ વ્યક્તિ જેમને હાથ લંબાવવો પડે છે તો એમની મજબૂરી તો ઘણી બધી હશે, બાકી કોઈ જ વ્યક્તિ એવું ન હોય કે કોઈની સામે હાથ લંબાવે. સર, સવાલ એ થઈ રહ્યો છે કે આવા જે લૂંટારુઓ છે, ગરીબોના હકનો કોળિયો છીનવી જાય છે, એમને કડકમાં કડક સજા ક્યારે અપાશે?
નહીં, ચોક્કસ. એટલા માટે આપને હું આપને ફરીથી કહું છું, એ વિષયને ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈએ છીએ. આપણા જિલ્લાની હું વાત કરું તો છેલ્લા જ દેઢ બે મહિનાની અંદર આપને અઢાર જેટલા જે રાશન કાર્ડ જે દુકાનદારો છે એનું પરવાનું રદ કર્યું છે. છેલ્લા એક મહિનામાં આઠ જેટલા લોકો સામે પીબીએમની કાર્યવાહી કરીને એને જેલ ભેગા કરવામાં આવ્યા છે અને સાથે સાથે હમણાં જ જે એક કેસ બન્યું જે જેની વાત આપણે કરીએ છીએ એમાં પણ ચાર લોકોની સામે પોલીસ કેસ દાખલ થયું છે. એવા પ્રકરણો જ્યારે પણ ધ્યાન પૂરા ઉપર આવશે એને ક્યારેક પણ હલવાઈથી લેવામાં આવશે નહીં અને ચોક્કસ અને કડક કાર્યવાહી આ તમામ કિસ્સાઓમાં કરવામાં આવશે.
ઠીક છે સર, હવે આ તો એક દુકાનની વાત સામે આવી છે, ગોધરાના તિરગરવાસની દુકાન કે જ્યાં આ કૌભાંડ આચરવામાં આવતું હતું, અને આ ગંભીર વાત છે, એટલે શું એવા કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે હવે બીજી બધી દુકાનોમાં આ બધું આ પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે?
એ ચેકિંગ ઓલરેડી જ ચાલે છે. આપણી ટીમો જે પુરવઠાની ટીમો છે એ જે દુકાનોમાં તપાસ કરે છે એ તમામ બિંદુઓ ઉપર તપાસ કરે છે અને જ્યારે પણ એવો કિસ્સો ફરીથી સામે આવશે એમાં પણ આ જ રીતે જે જે રીતે આ કેસમાં કડક રીતે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યું છે, બાકીના કિસ્સાઓ જ્યારે ધ્યાન ઉપર આવશે કાયદા સંમત અને કડક કાર્યવાહી તમામ કિસ્સોમાં થશે.
બિલકુલ, એ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો સમગ્ર પંચમહાલ જિલ્લામાં એક કે બે એવા નામ કોઈ સામે આવ્યા?
હાલ જે એક દુકાનની આપણે વાત કરીએ છીએ તીરગરવાસમાં, એમાં આપણે એક સ્પષ્ટ પુરાવો એવા મળ્યા છે કે જેમાં આ લોકો આ રીતે અનાજ, ગરીબો માટેનું અનાજ ઉપાડતા હતા. એ જ રીતે બાકીના જે એના લિંક્સ જે છે એ બીજા કઈ દુકાનદારો પણ આ જ રીતે કરતા હતા કે નહીં, એમાં તપાસ ચાલે છે અને જ્યારે પણ કોઈ બહાર આવશે એમાં કાર્યવાહી થશે. એના સિવાય પણ જે પીબીએમ એક્ટ છે એના એના પણ ઉપયોગ કરીને આપણે આઠ કે નવ જેટલા દુકાનદારો સામે ઓલરેડી કાર્યવાહી છેલ્લા એક મહિનામાં હાથ ધરી છે.
ઠીક છે સર, હવે આ દુકાનના જે સંચાલક અને સ્ટાફ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે, આ નાનું મોટું કૌભાંડ નથી, કારણ કે ગરીબોના હકને ચાવ કરી જાય છે, તો એને લઈને એક એક કડક સજા શું હોવી જોઈએ?
ઓફકોર્સ, इसमें જે કાનૂનીની અલગ અલગ ધારાઓ છે એમાં આપણે આધાર એક્ટ, IT act અને કમોડિટીઝ એક્ટ છે, એ તમામ એક્ટની અલગ અલગ ધારાઓમાં પોલીસ કેસ દાખલ કર્યું છે. એના સાથે સાથે પીબીએમ એક્ટમાં પણ આ કિસ્સામાં કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. અને સામાજિક કાર્યકર આપણી સાથે જોડાઈ ચુક્યા છે કૈલાશભાઈ. કૈલાશભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. ભાઈ, સવાલ આપને એ પૂછવો છે કે જે આ એક કૌભાંડ સામે આવ્યું છે, આપણે અત્યાર સુધી સાંભળ્યું છે કે ગરીબોના હક હક છીનવી લેવામાં આવે છે, અનાજને સગે વગે કરી દેવામાં આવે છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી મૃતક વ્યક્તિઓના નામથી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને આખું કૌભાંડ આચરવામાં આવતું હતું.
ધન્યવાદ.
આપની શું પ્રતિક્રિયા?
ત્યાં ખૂબ જ ગંભીર બાબત છે અને ખાસ તો આપણે જણાવો કે જે પંચમહાલ જિલ્લો છે એમાં આદિવાસી વસ્તી વિશેષ છે અને જે શ્રમિક વર્ગ છે, ઘણા ગરીબ વર્ગ છે, જે બીપીએલ છે કે અંત્યોદય છે, એ જે સરકારી અનાજ ઉપર જ આધારિત હોય છે અને ગરીબનું અનાજ, ગરીબના હાથનું અનાજ ગરીબને મળે તે માટે હાલ જો પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી છે એચ ટી મકવાણા સાહેબ, એ ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને જે દુકાનો જે આવ્યા સસ્તા અનાજની દુકાનોમાં જે કે આવી ગેરરીતિઓ હતી, અમે આકસ્મિક ફિલ્ડમાં તપાસ કરીને ઘણી બધી ગેરરીતિઓ દુકાનદારોની પકડી છે. ઘણા બધા સસ્તાની અનાજની દુકાનોના જે પરવાના છે હંગામી ધોરણે રદ કરવામાં છે, ઘણાના કાયમી ધોરણે પર રદ કર્યા છે અને ઘણાને પાસા પીબીએમ હેઠળ પાસાની પણ દરખાસ્ત કરીને એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો ખાસ તો જે જિલ્લા પુરવઠા અધિકારી છે એ ખૂબ એક્ટિવ છે, સક્રિય છે અને બિલકુલ ગરીબના હકનું અનાજ ગરીબને મળે એવી પૂરી નેમ એના મંત્ર સાથે અને પૂરી પ્રમાણિકતા સાથે ખૂબ સારું કામ કરી રહ્યા છે. એમને અભિનંદન આપું છું. અને આજે પણ જે ગોધરા તીરગરવાસ ખાતે જે કૌભાંડ પકડાયું છે કે જે મૃતક વ્યક્તિઓના નામે બોગસ જે સોફ્ટવેર બનાવી અને એમના ફિંગરપ્રિન્ટ સાચવી રાખીને એમનો ખોટા એમનો સાચા તરીકે ઉપયોગ કરીને બારોબાર અનાજ ઉપાડી લેતા હતા આવી રીતે, અને એ પણ એમણે જ પકડી પાડ્યું છે અને ખૂબ સારી એના માટે અભિનંદન પાત્ર છે અને આ ખૂબ ગંભીર બાબત છે. અને ખાસ તો સરકારને વિનંતી કરીશ કે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને પણ કે આ જિલ્લાની અંદર આવા જે કંઈક બીજા કોઈ પણ દુકાનદારો તો આવી પ્રવૃત્તિ કરતા હોય કે નકલી સોફ્ટવેર બનાવી અને એમના ફિંગરપ્રિન્ટ સાચવી રાખે અને મૃતક વ્યક્તિઓના નામે આવી રીતે અનાજ ઉપાડી લેતા હોય તો એની ઊંડાણપૂર્વક જિલ્લાની અંદર તપાસ થવી જોઈએ. અન્ય દુકાનદારો પણ બની શકે કે અન્ય કોઈ દુકાનદારો પણ આવા પ્રવૃત્તિ કરતા હોય એ પણ શક્યતા હોઈ શકે, એટલે એ દિશામાં પણ ઊંડાણપૂર્વક જિલ્લામાં અન્ય દુકાનદારોની પણ તપાસ થવી જોઈએ એમ.
બિલકુલ કૈલાશભાઈ, જે આપે વાત કરી કે આદિવાસી વિસ્તાર છે, પરંતુ આદિવાસી લોકોના હકને ચાવ કરવું એ તો બિલકુલ યોગ્ય નથી અને આ સાથે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ કામગીરી સરાહનીય છે. આપના દ્વારા જે લોકો માટે કામગીરી કરવામાં આવી રહી છે એ પણ સરાહનીય છે. પરંતુ કૈલાશભાઈ, જ્યારે પણ આવી વાત સામે આવે ત્યારે તમે અને અમે સૌ સાથે મળી અને પ્રયાસ કરીશું કે હવે કોઈ ગરીબોના હકનો કોળિયો ના છીનવાય. કૈલાશભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો ખરેખર શરમજનક પરિસ્થિતિ છે. અલગ અલગ લોકોના મંતવ્યો પણ જાણ્યા અને ક્યાં દયા આવી રહી છે લોકો દ્વારા જે વાતો કહેવામાં આવી રહી છે તેને. ત્યારે Gujarat First ફરી એકવાર ગ્રાઉન્ડ પર પહોંચ્યો હતો અને ગુજરાત ફર્સ્ટે ત્યાંના લોકો સાથે વાતચીત કરી. શું કહી રહ્યા છે લોકો, આવો સાંભળીએ.
ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સસ્તું અને સારું અનાજ મળી રહે તે માટે સરકાર દ્વારા શહેરી વિસ્તાર તેમજ ગ્રામીણ વિસ્તારમાં સરકારી સસ્તા અનાજની દુકાનોની વ્યવસ્થા કરી છે અને આ દુકાન તરફ દુકાનથી શહેરના તેમજ ગ્રામીણ વિસ્તારના લોકોને સસ્તું અને સારું અનાજ મળી રહે તે માટે સારી એક વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જે દુકાન જે પરવાનેદાર છે તેઓ દ્વારા જે ગરીબ લાભાર્થી લોકો છે તેઓને અનાજ ઓછું આપવામાં આવતું હોવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં અનેકવાર આવી ફરિયાદના કારણે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા અનેક સરકારી દુકાનોમાં આકસ્મિક તપાસ કરી સમગ્ર કૌભાંડ બહાર આવ્યો છે, લાવવામાં આવ્યો છે. ત્યારે હાલ આપણા સાથે ગોધરા શહેરના જે શહેરીજનો તે જોડાયેલા છે, આપણે તેઓ સાથે વાત કરીશું કે આજ રોજ જે ગોધરા શહેરમાં જે આવેલો તિરગરવાસમાં સરકારી સસ્તા અનાજની દુકાન છે ત્યાં એક બનાવટી સોફ્ટવેર ઊભું કરી જે મૃતકો છે તે તેઓને બી ફિંગરપ્રિન્ટ રાખી અનાજ ઉપાડવામાં આવે. શું કહેશો તમે?
ખૂબ જ ગંભીર બાબત છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી ગોધરા અને પંચમહાલ જિલ્લાની અંદર સસ્તા અનાજની દુકાનો દ્વારા ઘણા બધા દુકાનદારો દ્વારા ગેરરીતિઓ કરીને ગરીબનું હાથનું અનાજ કેવી રીતે ચોરી જવું, અને એના માટે ખાસ તો જે અભિનંદન આપીશ પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ ટી મકવાણા સાહેબને કે તેમણે ખરેખર ખૂબ જ અસરકારક કામગીરી દરરોજ ફિલ્ડમાં જઈને ખૂબ જ અસરકારક કામગીરી આ જે સસ્તા અનાજની દુકાનો પર તપાસ કરીને ઘણી બધી દુકાનોને એમણે તપાસ કરીને ગેરરીતિઓ ઝડપી પાડી છે અને ઘણા બધા દુકાનદારોના હંગામી પરવાના રદ કરે છે, ઘણાના કાયમી રદ કરે છે, ઘણાને પીબીએમની દરખાસ્ત તૈયાર કરીને પાસામાં મોકલ્યા છે. બિલકુલ આ ગેરરીતિને સંપૂર્ણ ડાબી દેવા માટે જિલ્લા પુરવઠા અધિકારી સતત કાર્ય કરી રહ્યા છે. ત્યારે આજરોજ ગોધરા શહેરના તીરગડવાસમાં ખાસ કરીને જે જે સસ્તા અનાજની દુકાનવાળાએ જે રીતે નકલી સોફ્ટવેર તૈયાર કરીને, કેમ કે સરકાર દ્વારા ફિંગરપ્રિન્ટ લઈને પછી અનાજ આપવામાં આવે, નકલી સોફ્ટવેર તૈયાર કરીને જે લોકો મૃત પામ્યા છે એમાં એના ફિંગરપ્રિન્ટ લઈને અને એમનું અનાજ ઉપાડી લે અને એ રીતનું જે આખું પ્રકરણ બહાર આવ્યું છે, કૌભાંડ બહાર આવ્યું છે, જે ખૂબ જ ગંભીર બાબત કહેવાય. અને આવા જે કંઈ લોકો છે એમની સામે સખતમાં સખત કાયદેસરના, બલકે હું તો કહીશ કે એમની પીબીએમ હેઠળ એમની સામે કાર્યવાહી થવી જોઈએ અને ખૂબ ગંભીર બાબત છે. અને આવા બીજા કેટલા દુકાનદારો છે, આજે એક પકડાયો છે, બની શકે છે કે બીજા પણ આવા કોઈ સસ્તા દુકાનવાળા નકલી સોફ્ટવેર તૈયાર કરીને ફિંગરપ્રિન્ટ રાખીને મૃત વ્યક્તિઓને આવી રીતે સરકારનું અનાજ ખાઈ જતા ઉપાડતા હોય તો એમની સામે કાયદેસરના પગલાં ભરી આની ઊંડાણપૂર્વક તપાસ કરી અને જે કોઈ આમાં સંડોવાયેલા હોય એ તમામની સામે સખતમાં સખત જરૂર પડે પીબીએમ જેવા પીબીએમ હેઠળ કાર્યવાહી કરવી જોઈએ.
જે આવા જે લેભાગુ અને ગરીબનો જે કોળીઓ જે છીનવતા જે પરવાનેદાર તેઓ સામે કડકમાં કડક પગલાં ભરવાની માંગ કર્યા છે. આપણા સાથે અનેક બીજા બી શહેરીજન છે, શું કહેશો, સરકાર દ્વારા ગરીબ લોકોને, જરૂરતમંદ લોકોને જે સસ્તું અને સારું અનાજ મળી રહે તેવી રીતે એક સારી વ્યવસ્થા કરી છે, તો આ ગરીબ લોકોને અનાજ મળે છે કે કેમ, શું કહેશો એના માટે?
બરાબર છે ના, બરાબર છે ને. વડીલ સાહેબે જે વાત કરી એ બરાબર છે. આના ઉપર અંકુશ આવવો જ જોઈએ, જેટલું બને એટલું અંકુશ આના ઉપર આવવું જોઈએ.
આજે ગરીબ લોકોની આશા હોય છે કે સસ્તું અને સારું અનાજ મળી રહે, પરંતુ આ ગરીબ લોકોને અનાજ મળતું નથી, તેઓને કેટલી નિરાશા થતી હોય છે, શું કહેશો એના?
હવે એ તો એમને આપણે પૂછીએ તારે આપણને ખબર પડે. હવે એ લોકો જે ચોરી કરે છે એમને તો એ વસ્તુનું કોઈ ભાન જ નહીં હોય ને, એમને તો એમના કામથી જ મતલબ. આના ઉપર.
જે અન્ય બી આપણા સાથે શહેરીજન છે, શું કહેશો, સરકારની જે આ સસ્તા અનાજ અને સારો સારો અનાજ મળી રહે તે માટે ગરીબોને એક અનાજ વિતરણની વ્યવસ્થા કરી છે, પરંતુ ગરીબ લોકોનો જે અનાજ છે તે ચોરી થતું હોવાના અનેક ફરિયાદો ઉઠી છે, શું કહેશો, શું કરવું જોઈએ સરકાર?
સરકારની જે યોજનાઓ છે કે અંત્યોદય સુધી કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ના સૂવો જોઈએ, કોઈ પણ બાળક ભૂખ્યું ના સૂવું જોઈએ, એ જે સરકારની થીમ છે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની જે ઈચ્છા છે કે અંત્યોદય વ્યક્તિ સુધી અનાજ પહોંચવું જોઈએ, અને એના સંદર્ભમાં આજે છેલ્લા પાંચ પાંચ વર્ષથી સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ આપવામાં આવી રહ્યું છે, તો એ અનાજ જે તે લાભાર્થી સુધી પહોંચવું જ જોઈએ એવું અમારું દ્રઢપણે માનવું છે. અને એ અનાજ પહોંચે એના માટે સરકારે જે રીતે અત્યારે કાર્યવાહી હાથે ધરી છે એ ખૂબ જ સરાહનીય છે. તો આ કાર્યવાહી ચાલુ રહેવી જોઈએ અને ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી એને મળતો હક જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આપવામાં આવી રહ્યો છે એ એના સુધી પહોંચવો જ જોઈએ એવું અમારું દ્રઢ માનવું છે.
જી ચોક્કસથી આ હતા ગોધરા શહેરીજનો. તેઓ જણાવી રહ્યા છે કે સરકાર દ્વારા જે ગરીબોને જે હકનો અનાજ જે પહોંચવા માટે જે સુવિધા જે વ્યવસ્થા કરવામાં આવી છે, એ વ્યવસ્થામાં બી હજુ સુધારો કરવો જોઈએ, તેમજ ગરીબો સુધી અનાજ પહોંચે છે કે કેમ તેની બી તપાસ કરવી જોઈએ. તેના માટે એક અલગથી જે સમિતિ છે તેની સ્થાપના કરવી જોઈએ. તેમજ જે આ જે કાળો કારોબાર માટે ટેવાયેલા જે પરવાનેદારો છે તેઓને પકડીને સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગ હાલ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal. દેશના ગરીબો માટે સસ્તું અને સારું અનાજ મળી રહે તે માટે સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારમાં તેમજ શહેરી વિસ્તારમાં સસ્તા અનાજની જે સસ્તા અનાજની દુકાનો છે તેની સ્થાપના કરવામાં આવી છે અને આ સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને સસ્તું અને સારું અનાજ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આ સસ્તા અનાજના જે પરવાનેદારો છે તે ગરીબોનો જે કોળીઓ છે છીનવાની ઘટના અનેક વાર સામે આવી છે, ત્યારે હાલ ગોધરામાં પણ જે સસ્તા અનાજ અપાતું જે દુકાન છે, દુકાનના સંચાલકો દ્વારા જે લાભાર્થીઓ છે તે લાભાર્થીઓના ફિંગરપ્રિન્ટ તેમજ મોબાઈલના નંબર સેવ રાખી બનાવટી સોફ્ટવેર તૈયાર કરી અનાજ બારોબાર સગે વગે કરવાનો કૌભાંડ બહાર આવ્યો છે. હાલ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે ગોધરા શહેરમાં જે સિંદુરી માતા મંદિર પાસે આવેલું છે આ તિરગરવાસમાં આવેલી જે ધી નવયુગ સહકારી મંડળી નામની સસ્તાની દુકાનના સંચાલક છે અને આ દુકાન છે, આ દુકાનના સંચાલક તેમજ સ્ટાફ દ્વારા આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યો છે. બનાવટી સોફ્ટવેરના આધારે રેશન કાર્ડ ધારકોના બાયોમેટ્રિક કે અને અન્ય વિગતો સંગ્રહ કરી હતી. તે સાથે જ ઓગણત્રીસ રેશન કાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ, મોબાઈલ નંબર તેમજ કોમ્પ્યુટર સોફ્ટવેર સેવ રાખી ત્રણ વર્ષથી અનાજ ઉપાડી લેવામાં આવ્યો છે. તપાસમાં ચાર મૃત રેશન કાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સેવ રાખી તેમનું અનાજ ઉપાડે હોવાનો સમગ્ર જે કૌભાંડ છે તે સામે આવ્યો છે. ત્યારે સમગ્ર જે મામલો છે જિલ્લા પુરવઠા અધિકારીઓ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. સાથે સાથે જ આ જે દુકાનના જે સંચાલક ઇનુસ ભટુક છે તે સહિત ચાર ઇસમો સામે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. અને આ બનાવટી જે સોફ્ટવેર બનાવવામાં આવે છે તેમાં જે લેપટોપ અને ત્રણ મોબાઈલની જે સામગ્રી છે તે કબજે લેવામાં આવી છે. હાલ સમગ્ર આ કૌભાંડની તપાસ ગોધરા બી ડિવિઝન પોલીસ કરી રહી છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.
તો ગરીબોના હક પર તરાપ મારતા એ લોકો કે જેની તરાપને હવે કાબુમાં લાવવી પડશે, એની તરાપને હવે અંકુશમાં લાવવી પડશે. અને પુરવઠા અધિકારી કે જેમના દ્વારા એક મહત્વની કામગીરી કરવામાં આવી છે અને તેમના દ્વારા જ્યારે કામગીરી કરવામાં આવી ત્યારે આ સમગ્ર વાતનો ખુલાસો થયો છે. અને હવે સૌ લોકોએ જાગૃત પણ એ થવું પડશે કે જે તે વ્યક્તિના હકનું અનાજ છીનવાય છે તો જાગૃત વ્યક્તિ અવાજ ઉઠાવે અને આ સાથે સાથે પુરવઠા અધિકારીઓ, એ તમામ અધિકારીઓ કે જે ગરીબોની વહારે આવે, અને જો ગરીબોની વહારે આવશે તો પછી આ પ્રકારના કૌભાંડ થતા અટકી જશે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.